प्राप्त नहीं हो पाता।
તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને. તો તમે વિચારતા હશો કે આટલા દીથી ગયો તો ક્યાં? તો હું તમને હમણાં હંધુય કહું, પણ તમે હેને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બરોબર? હાલો બાય. તો મિત્રો, મોર્નિંગ ગુડ થઈ ગઈ છે આપણી અને હલો, નાસ્તો કરવા બે, નાસ્તો કરીને કામ ભેગી ના થઈ.
સરખી બનાવી
તો this is the paratha in મેથીના, this is the ચા. તો હું તમને નાસ્તો કર્યા પછી મળું.
પછી મેં પૈસા લીધા ને પૈસા લીધા ભેગું જ રિક્ષામાં બેસી ગયો, કારણ કે મોડું થઈ ગયું હતું, એટલે બાબાટી રિક્ષા જવા દીધી. અને પછી જઈને હું કારખાને પહોંચી ગયો અને કારખાને પહોંચ્યા પછી થોડીક વાતો કરવી હતી તમારી હારે, એટલે મેં તમારી હારે વાતો ચાલુ કરી દીધી કારખાને જઈને.
ગુડ આફ્ટરનૂન બધાને. બપોરો થઈ ગયો હે, ખાઈ પીને મસ્ત એકદમ આવ્યો હું. તમે વિચારતા હશો કે હું આ 4-5 દીથી ગયો તો ક્યાં હતો, ક્યાં હું? તો એમાં એવું હતું કે આ શરદી, ઉધરસ અને તાવે ભાઈ ઘર કરી લીધું હતું, હરમત જ નહોતી થતી હાલવાની, એટલે હમણાં 4-5 દી બંધ રાખ્યું હતું, સમજી ગયા? એટલે હવે પાછું ચાલુ કરી દીધું હે માતાજીની દયાથી. એટલે હવે આપણે આવશે, મજા આવશે હવે. અને હવે રાતે ઘરે જઈને પાછું રનિંગમાં જઈશ ને તો અહીંયા ઉતારીશ, ખાઈને પછી પાછું બંધ કરી દે, લાયલા રાખશે એમ રાપચીક, બરોબર? ઘરે મળ્યું હું તમને રાત્રે. ગુડ નાઇટ હેજી, ગુડ નાઇટ. તો મિત્રો, તમને ખબર તો પડી જ ગઈ છે કે આપણો શું થયું હતું એમ, શરદી, ઉધરસ, તાવ, બધી વસ્તુ કમ્પ્લીટ જ હતી, બરોબર? એટલે હવે હે ને આપણે રેગ્યુલર બ્લોગ નાખી દેવું ડેલી ટુ ડેલી, બરોબર? અને ઓકે ઓકે કરશું કામ, બરોબર? ઓકે ઓકે, એટલે ડિસિપ્લિનમાં કરશું. રેડી? અહીંયા અંધારું એક તો એવું છે ને, રોડું માથે એની માને, બરોબર? તો આપણે આ રીતે જ બ્લોગ નાખી દેવું. રનિંગ કરવા આવ્યો હું, નાઇટ છે, તમને ખબર મારે રાતે જવું પડે ને સવારે રનિંગ કરવી પડે, નતા રનિંગ કરવી પડે, વોર્મઅપ કરવું પડે, બધી વસ્તુ કરવી પડે. અને જિંદગીમાં કાંઈક કરવું જરૂરી છે. તમે કાંઈક કરો તો જ તમે આગળ વધી શકો. તમારે આગળ વધવું હોય તો સવારમાં વહેલું ઉઠવું પડે, દોડવું પડે, સાંજે દોડવું પડે, નવી નવી સ્કિલ શીખવી પડે, તો તમે આગળ વધી શકો. બાકી તમે નકરું કામ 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 કરી રાખો તો તમારે કાંઈ ન થાય, સમજો હો?
એટલા માટે આપણે કાંઈક ને નવી નવી સ્કિલો શીખશું અને નવી નવી સ્કિલો ટ્રાય કરશું. એટલે તમે મારા વ્લોગ જોવા માટે, તમે વ્લોગ જોશો તો તમને ખબર પડતી રહેશે હું શું શું કરું શું નહીં. એની માટે જ હું વ્લોગ બનાવું કે મારી લાઈફ કઈ રીતે ચેન્જ થાય ને આંખ ને લાઇટ આંખ માથે જ પડે છે. એટલે હું તમને હે ને ઘરે જઈને નિરાંતે મળ્યો, બરોબર? હાલો, બાય. તો મિત્રો, હું હે ને પાછો આવી ગયો તો ઘરે હાલી બાલીને કમ્પ્લીટ થઈને ધોળી બોળીને બધું કરીને અને મોઢું બોઢું હાથ પગ બાથ પગ ધોયા પછી હવે નાહી નાખી, નાહીને ખાઈને અને પછી આપણે હે ને વ્લોગ એન્ડ નહીં કરી, પણ આપણો વ્લોગ હે ને અત્યારે જ એન્ડ કરી દઈશું. એનું કારણ છે, જો હવે બે વાર તો, એક વાર તો રિફિલ કરાયો, પાછું બીજી વાર હે એમ તે મેળી ઉપર ચડીને જોઈ હે ને વ્યૂ તો હે ને મજા આવે. તો આ હે ને મજા આવે ખાવાની. એટલે હવે ખાઈ બાઈને અને તમને હે ને હવારમાં જ મળ્યો બીજા વ્લોગમાં. કેટલામાં? બીજા વ્લોગમાં. બીજા વ્લોગમાં હું તમને મળી જાય કાલ નહીં પરમથી. હાલો, બાય, જોતા રહેજો, બાય.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही। हमारे चैनल पर अगर नए हैं, चैनल को सब्सक्राइब कर लें और इसे अपने दोस्तों के बीच शेयर करें।